બેસતા વર્ષના પાવન પર્વે તસ્કરોએ મંદિરને નિશાન બનાવ્યું. ભાવનગર ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ નજીક બુટ ભવાની માતાના મંદિરમાં તસ્કરોએ ચોરીને અંજામ આપી આશરે 50,000 કરતાં વધુની રકમને ચોરીને લઈ ગયા છે. ભાવનગરના ચોરોએ જાણે નવા વર્ષનું મુહૂર્ત કરતા હોય તેમ ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ નજીક આવેલ આઈપીસીએલની સામે આવેલ બુટ ભવાની માતાના મંદિરે ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ મંદિરમાં પ્રવેશ કરી અંદર દાનપેટીમાં રહેલ રોકડ રકમની ચોરી કરી નાસી છૂટ્યા હતા. ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા મંદિરના અગ્રણીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવા તજવીજ હાથ ધરી હતી.
પ્રકાશ પાલ બોલું છું, બુટ ભવાની માં અને મંદિરેથી.
શું થયું કાકા?
હે?
શું થયું મંદિર?
મંદિરે ચોરી થઈ છે ગઈકાલે. અમે ગઈકાલે હતા નહીં, અમે મહેમાનમાં બધા ફરવા વીએ ગયેલા છે અને આજે આવ્યા સવારમાં આવીને અમે જોયું તો પેટી વહી ગયેલી છે, બરાબર.
કઈ જગ્યા મંદિર આવ્યું?
આ મંદિર છે આપણે આઈપીસીએલની સામે, નારી રોડ, કુંભારવાડા, બુટ ભવાની માનું મંદિર.
કેટલા પૈસા હતા?
45થી 50 હજાર રૂપિયા પેટીમાં હતા. બધા ફાળા પેટે આવેલા છે અને મંદિરનું કામ અમે સાઈડમાં બંને કરીએ છીએ, બરાબર. મંદિર ફેરવાના કારણે આ બધા ફાળા અમે ઉઘરાવેલા, એ અમુક માણસો સ્વૈચ્છિક દઈ દીધેલા છે, બરાબર છે, આપેલા છે અને એ પૈસા અમારે મંદિરમાં જ વાપરવાના છે, બરાબર. એ બધી પેટી, દાન પેટી વહી ગઈ છે અને જે કાંઈ થાળમાં જે કાંઈ માણસો, જે સેવકો આવ્યા હોય, સ્વચ્છ જે મૂક્યા હોય, એ પણ પૈસા હારવાર વહી ગયેલા છે.
કેટલા હતા પૈસા?
હવે એ પૈસા થાળને આપણને ખબર નથી, પણ રહી વાત પેટીની, 45થી 50 હજાર રૂપિયા હતા.
બરાબર. ક્યારે તમને જાણ થઈ?
જાણ અમને આજ સવારે, 23 તારીખે આજે અમને જાણ થઈ. સવારમાં અમે આવ્યા ત્યારે ખબર પડી.
મંદિરમાં કેમેરા છે તો કેમેરામાં આવી ગયા?
મંદિરમાં કેમેરા છે, પણ કેમેરાની અંદર ઝાંખું દેખાય છે, પરફેક્ટ દેખાતું નથી.
લઈ જાય છે આવી ગયું?
હા?
ચોર લઈ જાય પેટી આવી ગયું?
હા, પેટી લઈ જાય છે એ આવી ગયું છે, પણ મોઢું ચોખ્ખું વર્તાતું નથી અને લાલ ટોપી પહેરી છે, બરાબર.
ઓકે.
ચેકો શર્ટ પહેરેલું છે માણસ અને સાયકલ લઈને આવેલું છે, કુંભારવાડા બાજુ ગયો છે.
ઓકે.
સાયકલમાં દેખાય છે કેમેરામાં.
ઓકે, હાલો.